હવે જેને જ્યાં સુધી હાલે ત્યાં સુધી 10, 20, 30, 40, 50, 60, 70, 80 હોલ. 10, 20, 30, 40, 50, 55, 60, 80, 85, 90, 97, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 85, 85, 90, 1800.
હલો હલો, હારું હે.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 35, 18 35. ભરતભાઈ તમારે 18 35, 1835 રૂપિયામાં ભેગું લોકો બધું જેગી.
ભરતભાઈ હારું હે યાર, જોવો તો ખરી.
60, 68, 70, 74, 75, 84, 83, 84, 86, 86, 90, 92, 94, 96, 98, 13, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 26,
હલો હલો, હારું હારું હારું.
13, 26, 27, 28, 9, 30, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 40, 40, 40, જવા દો.
આ હિતાવી હાલો.
અરે હારું છે.
બોલો હોય તો બોલ લેજે, આવશે નહીં તને.
41, 42, 43, 44, 43, 43 જોવો ભાઈ.
દેવ નહીં ભાઈ, હાલો ઈ
અરે ગમે તે હાથ નાખલે ભાવી, જો જોઈ લે.
જાઓ જાઓ.
જવા દ્યો ને, હાલો.
43.
મારે કરવાના કે કઈ રહ્યા?
તારે 44 કર્યો મેં.
અરે સારું છે હવે આમ જોતો.
44, 45, 46, 47, 48, 47 રૂપિયામાં લોકો સંજય.
સામે એને ખબર છે કોઈ લોકો કેવો.
1347.
હવે આ બે કટા લઈ લ્યો અહીંયા.
19/12/2025ના લાઈવ ભાવ 1347.
92, 90, 90, 92, 94, 96, 98, 12, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 14 રૂપિયા, 1214.
હા, લખો.
અરે માલ તો જવો બાપા, આમાં ભાવ છાપવો હે.
2050.
કોને છે? આને છે ને?
2064. 2078.
બાપા માલમાં કઈ જવો, આવો માલ આવશે જ નહીં.
બે હજાર ઇઠ્યોતેર. 79, 80, 81, 80 રૂપિયા. 2080.
એકાદ બે રૂપિયા નાખ ને આવે.
84, 88, 90, 91, 92, 94, 96, 98, 2100, 2100.
અરે પણ રાકેશ, આવો માલ જ નથી આખી હરાજીમાં તો.
આવો દુનિયામાં માલ નથી, આ થપ્પો પડ્યો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 24, 26, 28, 30, 31, 30 રૂપિયા. 2130 રૂપિયા.
અરે બાપા, માલ તો જો 60 માં વેચાણ નથી.
30, 34, 35, 36, 35, 21, 35 વાલ મુકુંદ આવે. 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 75, 80, 85, 90, 95, 2, 95.
હવે મારે રોવાનું ને એમ.
99, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 25, 30 રૂપિયા.
બસ.
2030.
જોઈ લો.
30, 34, 36, 38, 40, 42, 44, 46, 50, 2050, 51, 52, 54, 56, 58, 60, 61, 62, 64, 7, 64, 2064 પાવર આવે.
બસ.
35, 40, 45, 50, 55, 60, 70, 80, 85, 90, 95, 1300, 2, 3, 4, 5, 7, 8, 10, 12, 14, 20, 22, 24, 26, 30, 32, 38, 40, 42, 43, 44, 45, 50, 52, 54, 60, 58, 1358, 59, 60, 61, 5 2 5 6 7 8 9 70 68 168માં મહાદેવ મહાદેવ.
બોલો બોલો.
8 15 25 35 40 45 50 55 60 70 60 1200 60 62 64 60 70 72 73 84 72 80 9 91 88 1288 1288માં ઘનશ્યામ.
તારીખ 19/12/2025ના લાઈવ ભાવ શુક્રવારના જોઈ રહ્યા છીએ આપણે.
51 51 52 53 54 56 54 56 58 62 70 72 73 80 80 1200 ને 1180 2 4 5 6 9 88 1188 89 90 91 92 93 95 9 200 2 3 4 5 4 1204 1204 તાર બોલું ભાઈ 1204 5 5માં લાગો ઘનશ્યામ. જાઓ 1200 1200. હવે બોલો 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 1200 મલકભાઈ. હવે 2 3 4 5 6 7 8 9 10 20 22 23 32 38 40 42 50 50 48 1200 ને 1248માં લખભાઈ અભિષેક.
સુપર છે, સુપર. નહીં આવે, હાલો ભાઈ.
80 80 80 95 9 95 1100 2 3 4 5 7 10 11 12 13 14 15 14 14 15 16 17 18 19 18 18 19 20 21 22 23 24 23 23 મલકભાઈ મહાલક્ષ્મી. 50 80 1080 95 95 1100 2 3 4 5 7 10 8 રૂપિયા 1108 1108 8માં લખો 9 10 11 12 13 14 15 13 13માં બજરંગ. 8 3 9 1000 9 9 9 9 9 9 10 990માં યાર. 25 35 40 45 50 55 60 62 70 1000 70 75 80 95 95 1100 2 3 4 5 7 8 9 12 15 16 17 18 19 20 22 20 રૂપિયા 21 22 23 24 25 26 28 30 31 30 રૂપિયા મળે બોલું 31 32 33 34 35 47 40 41 42 43 44 45 44 44.
66 70 73 74 80 83 84 86 88 90 92 93 96 98 13 2 4 6 8 10 12 14 16 18 20 22 24 26 28 26
હાલો હાલો, હારું હારું હારું.
આ હિતાવી હાલો.
27 28 9 30 32 33 34 35 36 38 40 42 40 40 40 જવા દો.
અરે હારું છે.
બોલો હોય તો બોલ લેજે, આવશે નહીં તને.
41 42 43 44 43 43 જોવો ભાઈ.
અરે ગમે તે હાથ નાખલે ભાવિન, જો આ જોઈ લે.
જાઓ જાઓ.
જવા દ્યો ને હાલો.
45.
તમારે કરવાના કે કઈ
તારે 44 કર્યો મેં. અરે સારું છે હવે આમ જોતો. 45, 46, 47, 47 રૂપિયામાં લોકો સંજય.
સામે એને ખબર છે કોઈ લોકો.
1300.
47.
હાલા બે કટા લઈ લ્યો અહીંયા.
19/12/2025ના લાઈવ ભાવ 1347.
92, 90, 90, 92, 93, 96, 98, 12, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 14 રૂપિયા, 1214.
મારો ભાઈ, હું અહીંયા બેઠો હો, તમને માલ તો જોવો યાર, આવો માલ આવી છે, જોઈ લે, આવો માલ આવી છે.
95માં લખી, અલા 96માં લખી.
896 રૂપિયા.
45, 42, 44, 42.
સારું હે રોનક.
42, 43, 44, 45, 45માં, 46, 47, 50, 51, 52, 53, 54, 53, 54, 8, 9, 60, 61, 60. અરે 60, 61 તો વહી જાય તો 60 તારા છે ભાઈ.
સારું છે.
60માં લખી નાખજો. બરોબર 61?
વિવેકમાં 75 રૂપિયામાં વિવેક NATHUBhai 75.
875.
80 રૂપિયામાં લખો, 82 રૂપિયામાં લખો, 84માં લખો ભાઈ, 86માં લખો, 88માં લખો, 90માં લખો ભાઈ, લખો ભાઈ વિવેક.
ભાઈ 90 રૂપિયા, 890 રૂપિયા, 890માં લખી નાખો.
90 રૂપિયામાં વિવેક આવ્યો.
63, 64, 65, 66, 68, 9, 70, 71, 72, 73, 72.
સારું છે, હાલે.
76, 70.
અરે વસ્તુ સારી છે તમારે, બોલે બોલે.
9, 80, 81, 80, 80.
સારું છે.
80 માં દીધી.
71, 72, 73, 74, 73 રૂપિયામાં રોનક લાખ શાંતિ.
એમ કોઈ નથી દઈ દેવું. ફારૂકભાઈ હાલો, ફારૂકભાઈ સીધા માન પૂરા ઉપરનો માલ છે. જુઓ જુઓ, વાહ જુઓ, આકલો જુઓ, આકલો બોલાવે. હલો હારું.
90 રૂપિયામાં લખીને સરસ.
તમારામાં વાંધો
કેટલા છે? 11.
આવ્યો ઉપર ઉપર જીત્યો આવ્યો.
કેટલા ને
99 થયા હજી, હાલ.
હા યાર,
છેલ્લો વકલ છે ને ભાઈ, પછી કોઈનો છે નહીં.